સમગ્ર રાજ્યમાં આજે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત 84 કડવા પાટીદાર સમાજ સંકુલ મહેસાણા ખાતે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. વિવિધ યોજનાઓ અંગેની જાણકારી આપતા ઉદ્યોગ મંત્રીએ જણાવ્યું હતું કે મહિલાઓને ચૂલા ફૂંકવા અને ધુમાડામાંથી મુક્તિ મળે તે માટે ઉજ્જવલા યોજના અમલી બનાવી છે, જેનો અનેક લાભાર્થીઓને લાભ મળી રહ્યો છે. આ ઉપરાંત લોકોના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થાય તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આવાસની વિવિધ યોજનાઓ અમલી બનાવી છે, જેનો લાભ લઈને અનેક લાભાર્થીઓના ઘરનું ઘરનું સ્વપ્ન સાકાર થયું છે.
આજના 14મા તબક્કામાં ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં 33 જિલ્લાઓમાં વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે મહેસાણાની અંદર કાલે બહુ જબરજસ્ત વરસાદ પડ્યો, છતાંય તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓએ બહુ સરસ આયોજન કરીને આ કાર્યક્રમ લાભાર્થી ભાઈઓનો ચાલુ રાખ્યો, એ બદલ હું એમનો આભાર માનું છું. અને જે લાભાર્થી ભાઈઓ આજે મહેસાણા જિલ્લાની અંદર 2000થી વધારે લાભાર્થી ભાઈઓ છે, એમને 81 લાખ એટલે 8 કરોડથી વધારે રૂપિયાના લાભ એમને પ્રાપ્ત થવાના છે. એમને શુભકામનાઓ પાઠવું છું અને એમ કહું છું કે જે કોઈ લાભાર્થીએ લાભ લીધો છે એમાંથી જે કોઈ વસ્તુઓ મળી છે એમાંથી ઉપયોગ કરીને આર્થિક રીતે મજબૂત થાય. એની સાથે સાથે આપે જોયું હશે કે અત્યાર સુધીમાં 13 તબક્કાઓ થયા. એ 13 તબક્કાઓની અંદર 1 કરોડ 41 લાખથી વધારે લોકોને લાભ મળ્યો છે. 1600થી વધારે મેળા થયા છે અને 37,000 કરોડથી વધારે રૂપિયા ખરેખર લોકોને મળ્યા છે. આ પારદર્શકતા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કીધું છે કે છેવાડાના માનવીમાં એક રૂપિયો આવે ને છેવાડા સુધી પહોંચે એ પ્રકારની ગુજરાત સરકાર આજે વ્યવસ્થા કરી રહી છે. આ અદ્ભુત વ્યવસ્થા આપ સૌએ જોયું હશે, બહુ સારી રીતે વ્યવસ્થા તમામ લાભાર્થીઓને એનો લાભ આજે મળી જશે.
હું ત્રાસવાડ ગામની વતની છું, તાલુકો વડનગર છે. મારા મંડળનું નામ જય ગોખવાડીમાં સખી મંડળ છે. આ મંડળમાં અમે 10 બહેનો જોડાયેલી છે. તેમાં અમને સરકાર દ્વારા 3 મહિનાની અંદર 30,000 રિવોલ્વિંગ ફંડ મળેલો છે અને 6 મહિના પછી અમને 1.5 લાખ રૂપિયાની લોન મળેલી છે. બીજા માસે અમને વાર્ષિક કેટ્સ ક્રેડિટમાં અમને 3 લાખની લોન મળેલી છે. આ લોનથી અમે આર્થિક પ્રવૃત્તિમાં જોડાયા છીએ. તેમાં જુદી જુદી કામગીરી અમે કરીએ છીએ, હિંચકા બનાવીએ છીએ, બીજી બહેનો રાખડીઓ ભરે છે. આમ જુદી જુદી પ્રવૃત્તિમાં અમે જોડાયેલા છીએ. બીજા 40 બહેનો અમારા મંડળમાં જોડાયેલા છે. તે આર્થિક પ્રવૃત્તિમાં પગ લૂછણીયા બનાવે છે, રાખડીઓ ભરે છે અને બોરાની કંતરના બોરા બનાવે છે. તો જુદી જુદી પ્રવૃત્તિમાં બધા બહેનો 3000થી 5000ની આર્થિક કમાણી કરે છે. અને આ જે યોજના સરકાર દ્વારા આવેલી છે તે સરકારનો મુખ્યમંત્રી નરેન્દ્ર ભૂપેન્દ્રભાઈનો આભાર અને આજના જે પ્રમુખ શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
રામોસણા તાલુકો, જિલ્લો મહેસાણાની વતની છું. મારા પિતા કલરકામની છૂટક મજૂરી કરે છે. તારીખ 26/5/2024ના રોજ મારા લગ્ન થયેલ છે. મેં સમાજ કલ્યાણ શાખા, જિલ્લા પંચાયત મહેસાણા, કુંવરબાઈ મામેરું યોજનાની સહાય મેળવવા ઓનલાઈન અરજી કરેલ હતી, જેની રૂપિયા 12,000ની સહાય મને ટૂંક જ સમયમાં મળી ગયેલ છે, જે બદલ હું સમાજ કલ્યાણ શાખા, જિલ્લા પંચાયત મહેસાણાનો આભાર વ્યક્ત કરું છું.
હું લુણાસણ ગામની વતની છું. કડી તાલુકો મારો વતન, કડી તાલુકો થાય. હું છેલ્લા 12 વર્ષથી સખી મંડળમાં જોડાયેલી છું, જેમાં મારા મંડળનું નામ શ્રીહરિ મિશન મંગલમ મંડળ છે. એની અંદર અમે 10 બહેનો જોડાયેલી છે. એની અંદર અમે દર મહિને 100 રૂપિયા બચત કરીએ છીએ. મારા મંડળને 3 મહિને રિવોલ્વિંગ ફંડ 10,000, 6 મહિને સીસી લોન અને ગ્રામ સંગઠનમાંથી 1.5 લાખ રૂપિયા મળેલ છે. આ બધું વસ્તુ મળ્યા પછી અમે અમારા ગામની બહેનો જે બહાર જઈ શકતી ન હતી એ ગામની અંદર જ આવક ઊભી કરે એના માટે મહિલા ડેરી બનાવવાનું વિચાર્યું. ખૂબ જ સાહસથી મહિલા ડેરી બનાવી. મહિલા ડેરી બનાવ્યા પછી બહેનો મહિને 8થી 10 હજાર રૂપિયા કમાવા લાગી. આનાથી એમના આર્થિક જીવનમાં સુધારો થયો અને આવકમાં વધારો થયો. આ રીતે ગામની બહેનો જે બહાર નથી જઈ શકતી એ આજે બેંકોમાં, શાળામાં અને જ્યાં જવું હોય ત્યાં આગળ થઈ અને કામ કરી શકે છે. આ સિવાય બહેનો મોબાઈલમાં કામગીરી કરે છે, બેંક સખી, બેંક પશુ તરીકે પણ કામ કરે છે. આજે હું ડેરી સાથે સંકળાયેલું છે, એના સાથે બેંક પીસી અને બેંક સખી તરીકે કામ કરું છું. આના લીધે અમારું ગામમાં માન સન્માન વધ્યું છે. આ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
દવ તાલુકો, જિલ્લો મહેસાણા. મને સેન્ટિંગ કામ માટેના ઓજારોની સહાય સરકારશ્રી તરફથી મળવાપાત્ર છે, તેથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. હું સરકારશ્રીના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને સેન્ટિંગના કામ માટે જરૂરી સાધન સામગ્રી જે યોગ્ય પુરવાર કરવા માટે જે મને સરકારે સહાય આપી તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ, ધારાસભ્ય સર્વે સીજે ચાવડા, સુખાજી ઠાકોર, સરદારભાઈ ચૌધરી, કિરીટભાઈ પટેલ, અગ્રણીઓ કેશુભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન તેમજ નિવાસી અધિક્ષક કલેક્ટર એસસી સાવલિયા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને શોભાવ્યો હતો. ભાવિન ભાવસાર સાથે Bureau report, Today Gujarati News.